પોરબંદરના મોચા ગોરસર ગામે આશ્રમમાં રહેતા પરમહંસોને ગરમ કપડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. વિવિધ સંસ્થાઓના સહયોગથી યોજાયેલા સેવા કાર્યમાં કપડાં વિતરણની સાથે પરમહંસોને ભોજન પણ જમાડવામાં આવ્યું હતું. Lions Club of Porbandar, Bapu Pioneer Club Porbandar અને સાગરપુત્ર સમન્વય porbandar દ્વારા સંસ્થાના સેવાભાવી પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા, ઉમાબેન ખોરાવા અને લીલાબેન મોતીવરસના માર્ગદર્શન હેઠળ આ સેવા કાર્ય યોજાયું હતું. જેમાં મોચા ગોરસર ખાતે ભગત વણઘાભાઈ પરમાર દ્વારા સ્થાપિત જય મામાદેવ પાગલ આશ્રમ ખાતે પાયોનિયર લેડીઝ વિંગ દ્વારા પરમહંસો માટે જમણવાર તેમજ શિયાળામાં ઠંડીની ઋતુમાં ગરમ કપડાનું વિતરણ આયોજન કરવામાં આવ્યું હતું. આશ્રમ ખાતે હાલ 50 પુરુષ અને 18 સ્ત્રી રહે છે. તેમને બપોરે જમાડી અને ગરમ કપડાં આપવામાં આવ્યા હતા. આ સેવા કાર્યમાં લેડીઝ ક્લબના મેમ્બર લીલાબેન મોતીવરસ, ઉમાબેન ખોરાવા, દીપાબેન ચાવડા, સંગીતાબેન અમલાણી, નીલાબેન થાનકી, મીનાબેન કોટિયા, મીનાક્ષીબેન ગજ્જર, હર્ષાબેન રૂઘાણી, કમલાબેન ચાવડા, ઉર્મિલાબેન સાકરિયા, ચેતનાબેન થાનકી અને દીપ્તિબેન રાયમગિયા આશ્રમ ખાતે હાજર રહ્યા હતા અને આ સેવામાં સહભાગી બન્યા હતા. આશ્રમમાં કાર્યક્રમમાં સમાપ્તિ બાદ સર્વે લેડીઝે ચેમ્બર ઓફ મોચા હનુમાનજીના મંદિરે દર્શનાર્થે ગયા હતા અને ત્યાં દર્શન કરી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રોજેક્ટના ચેરમેન દેવશ્રી ખોરાવા હતા, તો સ્પોન્સર સંસ્થાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખોરાવા અને ઉમાબેન ખોરાવા રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.